ખેડા જિલ્લાના ગામોમાં સરપંચ ન હોવાને કારણે ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જે ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી નથી થતી ત્યાં વહીવટદાર કમાન સંભાળે છે અને વહીવટ કરે છે, પરંતુ વહીવટદારની ઉદાસીનતાને કારણે લોકો પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે. ગામમાં યોગ્ય રોડ રસ્તા પણ નથી. જન્મ મરણના દાખલા લેવામાં પણ લોકોને હાલાકી ભોગવવી પડે છે.
સાહેબ, નાના મોટી તકલીફ પબ્લિકની ઘણી પડે છે. સમયસર વહીવટદાર આવતા નથી સાહેબ, અને પબ્લિકને બહુ નાના નાના કામોની જરૂરિયાત પડે છે. પાણી છે, લાઇટ છે, રસ્તા છે, બીજા પણ કામો ઘણા હોય છે.
ગુજરાત રાજ્યમાં ઘણી એવી પંચાયતો છે જ્યાં અત્યારે વહીવટદારનું રાજ છે. ખાસ કરીને ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં 84 જેટલી પંચાયતમાં અત્યારે વહીવટદાર રાજ કરે છે. તેમાં ઠાસરા તાલુકાની વાત કરીએ તો ઠાસરા તાલુકામાં 24 જેટલી પંચાયતો છે જ્યાં આગળ સરપંચ નહીં પરંતુ વહીવટદાર વહીવટ કરે છે. તેવા જ આપણે ઠાસરા તાલુકાના કાલસર ગામે પહોંચ્યા છે. ત્યાં આગળના લોકોને સરપંચ વગર શું તકલીફ પડે છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને તમારી સાથે વાત કરીશ, શું તકલીફ પડે જ્યારે સરપંચ ના હોય?
સરપંચ ના હોય ત્યારે એની સહી કરવા માટે વહીવટદારશ્રીની જોડે અમારે ઠાસરા તાલુકા મથકે પહોંચવું પડે છે. તે ઉપરાંત ગામમાં કોઈ પણ પ્રશ્નનો હલ ને નિરાકરણ માટે અમારે ત્યાં સુધી રજૂઆત કરવી પડે છે. તાલુકા કક્ષાએથી અધિકારીને અહીંયા મૂક્યા છે, અઠવાડિયામાં 2-3 દિવસે આવતા હોય છે, પણ ઇમરજન્સીમાં અમારે કંઈ પણ ફરિયાદ કરવી હોય તો તાલુકા કક્ષાએ જ રજૂઆત કરવા તો જવું પડે, કાં તો એમને ટેલિફોનિક જાણ કરવી પડે. આ બધી સમસ્યાઓ ઘણી બધી પડે છે.
અન્ય એક વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. તમે જણાવો, જ્યારે સરપંચ ના હોય ત્યારે ગામમાં કઈ કઈ એવી મોટી તકલીફો છે જે પડતી હોય છે?
ગામમાં તો સરપંચ ના હોય એટલે ધણી વગરનું, પહેલું તો ગામ ધણી વગરનું જ કહેવાય, બરાબર છે. અને ગટર છે, પાણી છે, ઘણી તમે જુઓ છો આ બધી પાણીની ઘણી સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય, એ બધી ઘણી સમસ્યા રહે છે.
અન્ય એક વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતની તકલીફ પડે છે જ્યારે વહીવટદાર વહીવટ કરતા હોય અને ગામમાં કોઈ વિકાસ થતો હોય કે ના થતો હોય, સરપંચ વગર કયા એવા કામ છે જે અટકતા હોય છે?
એવા તો ઘણા કામો છે. અહીં જુઓ, બાજુમાં જુઓ તમે, પંચાયતની બાજુમાં અહીં ગટરનું જુઓ, પાણીનું જુઓ, બરાબર છે. એ તો બહુ તકલીફ છે કાલસરની અંદર. સરપંચ વગર તો ખાસી બધી તકલીફ છે.
તમારી શું માંગણી છે? ખરેખર સરપંચ હોય તો કેવા કેવા કામ થતા હોય અને સરપંચ ના હોય તો કેવી તકલીફ પડતી હોય?
સરપંચ હોય તો ગામમાં ખરેખર ઘણો ફેર પડે છે. જેમ કહેવાય છે ને કે બાળક નાનું હોય ત્યારે એક આંગળી પકડી અને એને દોરવામાં આવે છે, એમ ગામને જો વ્યવસ્થિત દિશામાં દોરવું હોય તો સરપંચ હોવો જરૂરી છે.
કઈ તકલીફો એવી છે કે જે ખરેખર આંખે વળગતી હોય છે કે જ્યારે સરપંચનું રાજ, ખાસ તમારા ગામમાં સરપંચનું રાજ નથી, તો કઈ એવી તકલીફો છે તેમાંથી તમારે પસાર થવું પડતું હોય છે?
જેમ અગાઉ પણ આ મિત્રોએ કહ્યું તે પ્રમાણે કચરાની વ્યવસ્થા છે, આ ગટરો છે, પાણીની વ્યવસ્થા છે, ઇવન લાઇટને સંબંધિત કોઈ વ્યવસ્થા છે, તો આપણી પહેલી પ્રાયોરિટી એમ હોય છે કે આપણે સરપંચને જાણ કરીએ. મારું જ પોતાનું ઉદાહરણ આપું તો આજથી 5-6 વર્ષ પહેલાં મેં પોસ્ટ ઓફિસ જે સરકારી સંસ્થા છે તે ફળિયામાં બ્લોક માટેની અરજી કરેલી છે. તેમ છતાં છેલ્લા 2-3 વર્ષથી જે આ વહીવટદાર રાજ ચાલે છે ત્યાં એ કામ હજુ પણ થયું નથી. જે વાતને જે અરજી કરે મેં 6 વર્ષ થઈ ગયા છે. ત્યાં એક મારી સમસ્યા છે.
કહી શકાય કે જે લોકોને તકલીફ પડી રહી છે, જ્યારે સરપંચ ના હોય ત્યારે ગામનો જે મુખ્ય નાગરિક કહી શકાય, કારણ કે ગામની પરિસ્થિતિ મુખ્ય નાગરિક સિવાય વધારે કોઈ જાણતું નથી હોતું, પરંતુ ક્યાંક ને ક્યાંક સરપંચ ના હોવાના કારણે જે લોકોને તકલીફ પડી રહી છે, જે પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ અને પ્રાથમિક સુવિધાઓની વાત કરવામાં આવે તો પ્રાથમિક સુવિધાઓનો ચોક્કસથી અભાવ સરપંચ વગર પંચાયતોને દેખાઈ રહ્યો છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Thasra, Kalsar.